છોટા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ હાલ માદરે પતન પરત ફરી રહ્યા છે ત્યારે ક્રુઝર ગાડીમાં જીવના જોખમે બેસીને મુસાફરી કરતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ કચ્છ કાઠિયાવાડથી માદરે વતન પરત ફરડા છે આદિવાસીઓ ઘરે જવાની ખુશીમાં ક્રૂઝર ગાડી ભાડે કરી છે ગાડીમાં કેપેસિટી વધુ લોકો ભરાઈને તો ઠીક ગાડીની છત પર પોટલા અને પોટલા ઉપર પોતાની મોટરસાયકલો અને તેના ઉપર શ્રમજીવીઓ છે કચ્છ કાઠિયાવાડથી સવાર કરીને જીવના જોખમે આવી રહ્યા છે મહત્વની વાત એ છે કે આ શ્રમજીવીઓ ચારસો કિલોમીટર દૂરથી આ રીતે આવી રહ્યા છે રસ્તામાં કેટલા જિલ્લા પડે છે અને અસંખ્ય પોલીસ મથકોની સરહદો પણ લાગે છે તેમ છતાં તેઓ